હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું kharekના રવૈયા, એટલે ખારેકનું ભરેલું શાક. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોઈશે. ખારેકનું શાક બનાવવા માટે આપણે 15થી 20 kharek લીધી છે. પછી તમારે જેટલા માણસ હોય એ પ્રમાણે લેવાનું. એ આપણે અડધો બાઉલ ચવાણું લીધું છે ભરવા માટે. તો હવે પહેલાં આપણે ચવાણું ક્રશ કરી લેશું. ચવાણું આપણે ક્રશ કરી લીધું છે. એમાં થોડુંક આપણે મીઠું નાખશું. ચવાણું તો મીઠું ખારું જ હોય, પણ થોડીક આપણે kharek નાખવાની ને એટલે ખારેકના ભાગનું મીઠું થોડુંક જોશે. ને એક ચમચી આદુ, મરચાં અને ધાણાની પેસ્ટ નાખશું. આદુ, મરચાં અને લસણ ને મેં એને મીઠું નાખીને ક્રશ કરી લીધેલા છે, એ નાખશું. આ બધું પહેલાં મિક્સ કરી લેવાનું. વધારે ખાવું હોય તો આમાં થોડુંક લાલ મરચું નાખવાનું. મેં ઓમાં લીલું મરચું નાખેલું છે, પણ અમે મોટા મરચાં નાખીએ. વધારે તીખું ખાવું હોય તો લાલ મરચાંની એક ચમચી નાખી દેવાની. લીલું નાખવું હોય તો લીલું નાખાય, તમે જે મરચું ખાતા હોય એ વાપરી શકો. આમાં પાણી કે કાંઈ નથી નાખ્યું, ઓલી પેસ્ટ હતી ને આપણે ચટણીની, એમાં જ આપણું મિક્સ થઈ ગયું છે. ને ચવાણામાં પણ તેલવાળું ચવાણું હોય એટલે એમાંથી તેલ છૂટું થાય, આપણે ક્રશ કરીએ એટલે. આ મસ્ત આપણું થઈ ગયું ભરવા હાટું માવો. હવે આપણે ખારેકને આવી રીતે કાપી લેવાની, એમાંથી ઠરિયો કાઢી લેવાનો. આપણે ઠરિયો આવી રીતે આરામથી કાઢવાનો, નકર kharek બે ભાગ થઈ જાય. આવી રીતે ઉપરનું હોય ને આ ડીચકું એ કાઢી લેવાનું. ત્યાં તમે આમાં લાલ kharek પણ લઈ શકો ને આમાં પીળીમાં મોટી આવે એ પણ વાપરી શકો. kharek તમારી પસંદગીની કોઈ પણ લઈ શકો.
ખારેકના બધાના ઠરિયા કાઢી લીધા અને આપણે કાપા પાડી લીધા. અને ઠરિયો આરામથી કાઢવો પડે, નકર વચ્ચેથી તૂટી જાય. તો હવે એને આપણે ભરી લઈશું આવી રીતે. ભરવામાં પણ આરામથી ભરવી પડે, નકર આમ મસાલો નાખવા જાય ને તો બે ભાગ થઈ જાય. આ kharek આપણી બધી ભરાઈ ગઈ છે. હવે એનો આપણે વઘાર કરશું. થોડું તેલ લેશું, 1.5 ચમચી તેલ લેશું ને ચપટી આપણે જીરું લેશું. રાઈ જીરું તતડી ગયા છે. હવે આપણે એમાં હિંગ નાખી દઈશું. અડધી ચમચી હિંગ લીધી છે. હવે આપણે થોડોક ગેસને ધીમો કરશું અને kharek નાખી દઈશું. ને આપણી પાસે જેટલો મસાલો હોય ને એ ઉપરથી આવી રીતે નાખી દેવાનો. હવે એમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું, કેમ કે એ ચડી જવી જોઈએ, કડક બહુ હોય kharek. ને આપણે 2 સીટી વગાડશું. 2 સીટી વાગશે તો મસ્ત આપણું શાક થઈ જાય. ને ફાસ્ટ એકદમ ગેસ નહીં રાખવાનો. લેશું કે ખારેકનું શાક થઈ ગયું કે નહીં. મસ્ત આપણું શાક તૈયાર છે. kharek પણ આપણી મસ્ત ચડી ગઈ છે. જેમ કે આમ જોઈએ ને તો ખ્યાલ આવી જાય કે kharek મસ્ત ચડી ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. આવી મસ્ત રહેવાની.
તૈયાર છે આપણું ભરેલી ખારેકનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો મારી ચેનલને હજી તમે સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.